કિસાન સન્માન નિધિ તો કેન્દ્રમાં ગરીબ છે. જેટલી પણ યોજનાઓ છે, એમની મોટા ભાગની યોજનાઓ એ ગરીબને કેન્દ્રમાં રાખી અને એનો અમલ કરાવવા માટેનો પ્રબળ પ્રયાસ એ પ્રધાનમંત્રી શ્રી દ્વારા થઈ રહ્યો છે. કેટલાય આંકડાઓ ની જો તુલનાઓ કરવામાં આવે તો આઈઆઈટી, એમ્સ, એરપોર્ટ્સ, તો આપણને ખ્યાલ આવે 2014માં આપણે ક્યાં હતા અને 2025માં આપણે ક્યાં પહોંચ્યા છીએ. આ બધી ચીજો એટલા માટે આપણા સૌની સમજમાં, ધ્યાનમાં આવે એટલા માટે કહું છું કે 2014માં મોદી સાહેબે જ્યારે દોર સંભાળ્યો સાહેબ, ત્યારે 18,000 ગામડા વીજળી વગરના હતા. આજે હું આપને કહું તો આશ્ચર્ય જેવું પણ લાગે, 18,000 ગામ, આપણા રાજ્યના ગામોની સંખ્યા યોગાનું યોગ 18,000 છે. એક આખા રાજ્ય જેટલા ગામડાઓ ને વીજળીનું કનેક્શન નહોતું ને 2014માં. તો અહીંયાથી સાહેબે જે શરૂઆત કરી હતી 24 કલાક અનઇન્ટરપ્ટેડ વીજળી આપણા ગામડાઓને પૂરી પાડવાનું, એ વડાપ્રધાન બન્યા પછી દેશના તમામ ગામોને પણ વીજળી સાથે જોડી દેવા માટેનો પ્રયાસ એ મોદી સાહેબના શાસનકાળમાં થયો. અને સાથીઓ, આપ બધા જાણો છો કે મોદી સાહેબ કેટલીક નવી બાબતોમાં આક્રમકતાથી પહેલ કરવાની નેમ ધરાવતા નેતા છે. એટલે જ્યારે ક્લાઇમેટ ચેન્જ શું કહેવાય એ વિષય માર્કેટમાં પણ નહોતો, ત્યારે ગુજરાત એવું રાજ્ય હતું કે એમાં એ વિભાગને મોદી સાહેબે મુખ્યમંત્રી શ્રી તરીકે બનાવ્યો હતો. અને અત્યારે ભારતના વડાપ્રધાન તરીકે સારાએ વિશ્વમાં પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, આ બધી બાબતોનું નેતૃત્વ ભારત કરતો હોય એ પ્રકારના દ્રશ્યો આપણને જોવા મળે છે. સાહેબે એક ઇનિશિયેટિવ લીધો અને આપ બધાએ ઘણા ચિત્રો એના લીધા હશે, એટલે આપ બધા સુપેરે જાણો છો, એક પેડ માં કે નામ. આપણે બધાને ગૌરવ થાય કે વિશ્વભરમાં આનો પડઘો પડ્યો છે અને વિશ્વભરની અંદર બાળકો પોતાના માતુશ્રીની યાદમાં વૃક્ષારોપણ કરી રહ્યા છે. આખા વિશ્વમાં એક, મને તો નથી લાગતું કે કેટલાય વર્ષો પછી આવું અગાઉ ક્યારે બન્યું હશે કે એક નેતાની અપીલ ઉપર આખા વિશ્વમાં આવો એક રચનાત્મક કાર્યક્રમ એ થતો હોય. અને આપણા રાજ્યમાં પણ એને ખૂબ સુપેરે એનો પડઘો પાડવામાં આવ્યો છે. આપણે તો રાજકોટ વાસીઓ ગૌરવ લઈ શકીએ કે આપણી એક સંસ્થા સદભાવના એ આખા રાજ્યમાં અને હવે તો નેશન વાઇઝ આપણે એનું નામ લઈ શકીએ. વૃક્ષારોપણની એક એમણે જે તરેહ ઊભી કરી છે એ આવતા દિવસોમાં સદભાવના તરેહ કહેવાય, એ પ્રમાણે વૃક્ષારોપણ થાય તો એના શું પરિણામો આવે અને એના સુપર પરિણામો આપણે જોઈ શકીએ છીએ રસ્તા ઉપર જતી વખતે ગમે ત્યાં આખા એ રાજ્યમાં અને હવે એને નેશનમાં જોવા મળશે. એટલે આવી બાબતોમાં પણ આપણા પ્રધાનમંત્રીશ્રીની જે નેતૃત્વ શક્તિ છે એના આપણને દર્શન થાય છે. આપ સૌ જાણો છો કે વિશ્વમાં જ્યારે જ્યારે પણ કટોકટીઓ થઈ, એ પછી યુક્રેનની હોય કે એ સિવાયની હોય, તો એવી કારમી કટોકટીમાં આપણા નાગરિકોને, આપણા વિદ્યાર્થીઓને ત્યાંથી સહી સલામત રીતે પાછા લાવવા માટેનો જે પ્રયાસ મોદી સાહેબ દ્વારા થયો એ દરેક ભારતવાસી માટે ગૌરવના ક્ષણ તરીકે આપણે એને જાણીએ છીએ. અને એને કારણે વિશ્વના લોકોમાં ભારત તરફ જોવાનો એ દ્રષ્ટિકોણ બદલાઈ ગયો છે. G20 નું નેતૃત્વ એ આપણા વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદી સાહેબ કરતા હોય, સાહેબ મને એ પળ એટલી બધી આમ આનંદદાયક લાગી હતી જોતા જોતા કે જ્યારે મોદી સાહેબે G20 ના અધ્યક્ષ તરીકે નાવ આફ્રિકન સ્ટેટ એમનો ઉલ્લેખ કર્યો અને આફ્રિકન રાષ્ટ્રના વડાઓ એ આવી અને એમને સભ્યપદ આપવા માટેનો જે કાર્યક્રમ થયો તો ખૂબ લાગણીશીલ દ્રશ્યો હતા. અને એ પ્રયાસ પહેલી વખત નહોતો. આફ્રિકાને સદસ્યતા આપવા માટે ચાઇનાની બેઠકમાં પણ પ્રયાસ થયો હતો, એની પહેલાની બેઠકમાં પણ પ્રયાસ થયો. સ્પષ્ટ કરતો જીએસટી નો નિર્ણય ઘણા વર્ષોથી ચર્ચામાં હતો, એમાં ઘણી બધી બાબતો ચાલતી હતી, એને અમલી જામા પહેરવા માટેનો નિર્ણય પ્રધાનમંત્રીશ્રીએ લીધો. આપ સૌને જણાવતા મને ખુશી થાય છે કે આ જીએસટી ના નિર્ણયમાં પત્રકાર મિત્રોને મારી વિનંતી છે કે આપ બધા એક લીટી બીજી મારી બાબતોમાં તમારે આગુ પાછું કરવું હોય તમારી મરજી, પણ આ એક વાત લખજો કે જીએસટી ની અંદર થતા તમામ નિર્ણયો આજની તારીખ સુધીમાં સર્વાનુમતે નિર્ણયો થયેલા છે. એક પણ નિર્ણય બહુમતીથી થયેલો નથી. એ આપણા રાષ્ટ્રની સિદ્ધિ ગણાવી શકાય એ પ્રકારનું એ કામ ચાલે છે, એ ખૂબ અગત્યનું છે. હું તો વિપક્ષના મિત્રો આને શા માટે એની ક્રેડિટ માટે નથી આગળ આવતા એ મારા માટેની સમસ્યા છે, પ્રશ્ન હું સમજી નથી શકતો. આ બધા જ નિર્ણયો જીએસટી ની અંદર ટેક્સ વધારવાના, ઘટાડવાના જે કઈ નિર્ણયો થયા છે તમામ નિર્ણયો એ સર્વાનુમતે થાય છે. હું માનું છું કે આ પ્રકારની પ્રક્રિયા વિશ્વની અંદર લોકતંત્રમાં બહુ ઓછી જોવા મળતી છે એવો નિયમ પણ બનાવ્યો અને એને અમલી પણ આ રીતે એકદમ પારદર્શી રીતે અને લોકતંત્રને છાજે એવી રીતે સમગ્ર દેશમાં ચલાવવા માટેનો પ્રયાસ આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ કર્યો. આપ બધા જાણો છો કે બેન્કિંગ ક્ષેત્રની અંદર જનધન યોજના આવ્યા પછી અને એની જ્યારે શરૂઆત હતી, એક નાનકડી એવી વાત તમારી સાથે મારે શેર કરવી છે. ખાતા ખોલાવવાનું જ્યારે શરૂ થયું અને અમને બધાને સૂચનાઓ હતી કે નીચે જઈને વધુમાં વધુ લોકોને જનધન બેંકના ખાતા ખોલાવો. અમે ગામડાઓમાં કાર્યકર્તાઓને સૂચના આપતા હતા. ઉત્સાહમાં ને ઉત્સાહમાં ગામડામાંથી લોકોને બેંકે લઈ જતા, પછી ત્યાં જઈને કે 100 રૂપિયા ખાતું ખોલાવવા માટે જોઈશે, તેમાંથી 25-30 પાછા આવે, એમ તો 100 રૂપિયા ખાતા ખોલાવવાના હતા ને. તો પછી નીચેથી અમને એવી ફીડબેક મળ્યો કે સાહેબ, આ તો બધા નીચે એમ કે છે કે આ તો ખાલી પ્રચાર માટેનો વાત હોય એવું લાગે છે, ત્યાં તો 100 રૂપિયા માંગે છે, અમારી પાસે 100 રૂપિયા છે નહીં, એટલે આવી કોઈ ખાતા ખોલાવવાની કોઈ યોજના લાગતી નથી. મેં અક્ષરશઃ માનનીય પ્રધાનમંત્રી શ્રીના ધ્યાને આ વિષય જયારે મૂક્યો ત્યારે વિશ્વની અંદર બેંકોમાં ઝીરો બેલેન્સ સાથે ખાતા ખોલાવવા માટેનો નિર્ણય થયો, જેના આપણે બધા સાક્ષી છીએ. અને આજે એ ફિગર 50 કરોડને ક્રોસ કરી ગયો અને એમાં જે રકમ જમા થઈ છે મિત્રો, આપ સૌને જાણીને સુખદ આશ્ચર્ય થવું જોઈએ, 2 લાખ કરોડ રૂપિયા જનધન એકાઉન્ટ થકી આપણા અર્થતંત્રની અંદર આવ્યા. તમે બે છેડાને એક સાથે જોઈ શકો તો 100 રૂપિયા એકાઉન્ટ ખોલવાના જેમાં સમસ્યા હતી એવા નાના માણસોથી શરૂ થઈ હતી. આ યોજનામાં એ નાના માણસો થકી આવડી મોટી રકમ બેન્કિંગ ક્ષેત્રના માધ્યમથી આપણા અર્થતંત્રની અંદર ઇન્જેક્ટ થઈ અથવા તો એ વ્યવસ્થાની અંદર જોડાણી, એવડું મોટું કામ આ જનધન યોજનાના માધ્યમથી સફળ રીતે માનનીય પ્રધાનમંત્રી શ્રી એ કરવામાં સફળ રહ્યા. ઇન્ફ્રાસ્ટ્રક્ચરને લાગે વળગે છે ત્યાં સુધી હું તો એવું કહી શકું કે દેશનો જ્યારે ઇતિહાસ લખાશે ત્યારે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર તો મોદીજી પહેલાનો કાલખંડ અને મોદીજી પછીનો કાલખંડ એવી રીતે એના ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ચર્ચાઓ થઈ. જે સ્કેલ એમાં આવ્યું, જે પ્રમાણે એને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર ભારત સરકારે ફાઇનાન્શિયલી એને સપોર્ટ, બજેટરી ટેકો આપવાનો નિર્ણય કર્યો, એના આધાર ઉપર આપ બધા જ જોઈ શકો છો કે રસ્તાઓ, નેશનલ હાઈવે હોય કે બ્રિજીસ હોય કે પછી એમાં દુનિયાના સૌથી ઊંચામાં ઊંચી જગ્યાના બ્રિજીસ હોય, ટનલો હોય, તો એ પણ વર્લ્ડ ક્લાસની હોય. એટલે વર્લ્ડ ક્લાસનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર એને આપણા રાષ્ટ્રની અંદર ઉતારવાનો એક પ્રબળ પ્રયાસ મોદી સાહેબે પોતાની રાજકીય દ્રઢ ઈચ્છા શક્તિને કારણે કર્યો છે. એના આપણે બધા સાક્ષી છીએ અને વિઝ્યુઅલનો વિષય છે. આ બધા ખૂબ સારી રીતે એને જુઓ છો. પછી એ રેલ માર્ગ હોય, એ હાઈવે હોય અને આપણા વોટર માર્ગ હોય, વોટરવેઝ, એ તો આપણે ત્યાં બહુ અલ્પ માત્રામાં હાલતું, એને તો કોઈ સ્પર્શ પણ નહોતું કરતું. આજે હમણાં અમારે ધ્યાનમાં આવ્યું, જે ગંગાની અંદર અત્યારે જે ટ્રાન્સપોર્ટેશન શરૂ થયું છે, તો એની અંદર એક એક વર્ષનું બુકિંગ નથી મળતું. એ પ્રકારનું એમની એક દિશામાં આપણને એના લાભો મળી રહ્યા છે.